હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં ને? આજ તો અમે લઈ લીધો છે iPhone. આજ તો બહુ મોટો ખુશીનો દિવસ છે, કેમ કે તમારા પ્રેમ અને સપોર્ટના કારણે આજે અમે લઈ લીધો છે iPhone. જો અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યા હોય તો અમને સબસ્ક્રાઇબ કરી દેજો, અને અમારી ચેનલને લગતા તમને કોઈ સજેશન હોય તો અમને કમેન્ટ કરીને બતાવી શકો છો. જો તમને હું તમને iPhone ખોલીને બતાવું. આ છે મારો iPhone 15. તમારા પ્રેમ અને સપોર્ટના કારણે અને અમારી કુળદેવીના આશીર્વાદથી અમે આજે લઈ લીધું છે iPhone. આજ તો બહુ મોટો ખુશીનો દિવસ છે, કેમ કે આજે સન્ડે પણ છે અને અમારા ઘરમાં iPhone પણ આવ્યો છે. આ છે એનું કેબલ અને હું તમને બતાવું iPhoneનું બિલ. મિત્રો, આપને iPhoneની સાથે મળે છે યુઝર ડાયરી. અને જો તમને હું બતાવું, આમાં તમને કોઈ પણ સેટઅપ કરવામાં પ્રોબ્લેમ થતો હોય તો આમાં તમે જોઈ અને સેટઅપ કરી શકો છો. અને તેની સાથે આપને મળે છે સિમ કાર્ડની પિન, એ તમને સિમ સેટ કરવામાં આસાની રહેશે. અને સાથે સાથે આપણે લઈ લીધું છે iPhoneનું કવર, તે વાયરલેસ ચાર્જિંગને સપોર્ટ કરે છે. અને જો સે ડાર્ક કલરમાં કેટલું સુંદર લાગે છે. આ રહ્યો મારો iPhone, તેને બરાબર ફિટ પણ થઈ ગયું છે. જો અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યા હોય તો અમને સબસ્ક્રાઈબ કરી દેજો, અને તમારા સપોર્ટના લીધે અમને iPhone મળ્યો તે માટે તમને thank you. આવો સપોર્ટ અમને કરતા રહેજો. અમારા વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલ અને તમારા મિત્રો સાથે શેર કરજો, એટલે અમે આવા નવા નવા વિડીયો તમને આપી શકીએ. હવે અમે વિડીયોને એન્ડ કરીશું. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.